માલસર ગજાનન આશ્રમની મુલાકાત લેતા ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી bhanuben babariya. શિનોર તાલુકાના માલસર ખાતે આવેલા ગજાનન આશ્રમની ગુજરાત સરકારના રાજકોટ ગ્રામ્ય વિધાનસભા વિસ્તારના મહિલા અને બાળ વિકાસ કેબિનેટ મંત્રી ભાનુબેન બાબરિયાએ આશ્રમની મુલાકાત લીધી હતી. આશ્રમમાં ગુરુજીના આશીર્વાદ લીધા હતા. સાથે સાથે નર્મદા નદી કિનારે જઈ માં નર્મદાજીના દર્શન કર્યા હતા. કેબિનેટ મંત્રીની મુલાકાત લઈ શિનોર પોલીસ દ્વારા પાયલોટિંગ અને પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.